પેલો કોમમાં ઊંચો આવતો નહીં, કંટાળી ગયો છું.
હવે મારે પેલો હાજો થયો કે નહીં થયો એને પહેલા ચેક કરવા જવું પડશે. અલે તને સારું થયું કે નહીં? સારું થયું કે નહીં?
કશું સારું થયું નહીં.
હેડ દવાખાને હેડ, હેડ જે હેડ, ઊભો રહે,
દવાખાને નહીં જવું, બીક લાગે છે મને. અંજીસર આલે
હેડ હેડ, કશું નહીં હેડ, ઊભો હેડ હેડ. તાણે હું તો ખેતરમાં કંટાળીને આવ્યો જ છું. હેડ. હા, તે દવા ના કરી લે
એ તો જૂની દવા
પત્તો નહીં હો, માથે ઉતરી જ નહીં.
નહીં, કશું ઉતર્યું.
હેડ તાન ડોક્ટર જોડે હેડજે. પેલો DK ડોક્ટર જોડે બતાવવા જવું પડશે આજ તો તને. એ ડોક્ટરને આજ તો દવા તને લાવવી પડશે. હે લખા, આ ડોક્ટરથી બીવાતો નહીં હો પાછો.
હા
એટલે આ ખાટલામાં આવતો ને, ખાટલામાં જાય ઘડી ઘડ હું ડોક્ટર કેસ બેસ લખાવું. હા હા, આડો લગા ધીમે ધીમે. ડોક્ટર સાહેબ, ઓ ડોક્ટર સાહેબ, ઓ ડોક્ટર સાહેબ,
હા
આ દર્દીનો કેસ લખજો.
હા, નોમ બોલો.
લખો
હા, પણ નોમ બોલો ને.
લખો,
અરે નોમ બોલો એમ કહું છું.
એનું નામ લખો. હે
એટલે નોમ લખો છે, બાપા નોમ
બાબા નામ મૂંઘો,
લખા પેલા પૂંખો
એ બાબા નામ મૂંઘો.
પૂંખો એમ કે લાખાજી પૂંખાજી એમ ને.
હા હા, દર્દી આર્યા.
હા તો દર્દી, હા તો ઘડીક બે હમણાં સાહેબ આવે ને એટલે ચેક કરે હો.
હા, એ સારું.
હા, બે ઘડીક.
એ લખાઈને આવ્યા કેસ હો.
હા,
હા, આ પાંચસો રૂપિયા કેસ ના હાલો.
એ હા હા હા, પાંચસો રૂપિયા હાલો.
સારું,
હા સાહેબ, હાલો. લો સાહેબ.
હમણાં સાહેબ આવે એટલે બોલાવો.
હા સાહેબ. આ ડોક્ટરે શું હે મોસી ફી માગેલી, હજી તો દવાઈ કરી નહીં, હજી તો ડોક્ટરે આવ્યો નહીં, આ મોસી ફી લઈ લે.
अभी मजा आएगा ना भिड़ो। बेली की नागिन निकाली।
એ બાઘા બાઘા, એ બાઘા, આ ઊંઘા ખબર નહીં પડતી.
હા સાહેબ આયા?
આબુ જ પણ તાના કેસ બે કેટલા આયા હે?
અરે પંદર કેસ આયા, તમે કેમ મોડા આયા?
આ ઘેર લુગડો ધોવા રહ્યો તો
અલા લુગડા ધોવા વાળા હોય તો કેસ જતા રહ્યા.
પોણી લેટ આવી, મને લેટ પડ્યો.
આ એક આવ્યો, એક હાલ આવ્યો.
વાહન તો પડે જ છે હજી.
તો વાહન હું જઈને કરી આવું. હા ભાઈ, હા ભાઈ,
કેસ તો કોઈ વધારે આયા નહીં,
અરે જતા રહ્યા સાહેબ, છેલ્લા પંદર કેસ આયા હતા. આ ભાઈ કઈ ના એક કલાકથી બેઠા.
પણ તું ઊંઘ ઊંઘ કરે તો પછી કોણ લખાવા આવો હોય?
અરે પણ કોક હો બેઠા તો હું દાજી હું ને.
જાગી રહેવું પડે.
હા તમે મોડા મોડા આવો અહીંયા.
લાય પેલું ચેક કરવાની ઇયરફોન લાય.
હાલો.
દર્દી બોલાવો.
હા ભાઈ, અમદાવાદ ભાઈ. હા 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 તમે આ બધા હતા.
શું થાય હે?
ઉધરસ, શરદી અને પેટમાં જબ્બર દુખે.
બરોબર, શ્વાસ લ્યો, ઊંડા સવાસ લ્યો તો ઉધરો ખાજો. હૃદય તો નહીં.
અલે હૃદય આ પીડાવો કે આ હોય યાર.
અલ્યા ભૂલી ગયો.
લે હું ભૂલી ગયો યાર.
હૃદયના ધબકારા ઓછા હે?
હૃદયના ધબકારા ઓછા હે.
હા તો સાહેબ દવા કરો ના.
હાલ ઇન્જેક્શન આપું
ના, ઇન્જેક્શન નહીં લઉં.
હા તો આપો. ના ના, એક લેવું પડશે.
ના ના, ઇન્જેક્શન નહીં લઉં.
અને પીવા
ના, કોઈ દાડો નહીં.
પીધો નહીં કદી?
ના, કદી નહીં. થોડો થોડો પીવું.
હારું હેડ, હું જા, હું ઇન્જેક્શન આલું.
હા હા, હા, ઊંધો ફરીને હુઈ જા,
ઇન્જેક્શન ભર લાય.
કયું આલુ હે? આલુ કે આલુ પેલું આલુ
હારી ભરવાનું હારી.
એ બરોબર.
હુઈ જા ફરી.
રડો સાહેબ. હા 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 પકડો.
પૈસા
ના
ઇન્જેક્શન આલ્યો ના
હા, કેસના હાલ એ તો હમણાં હેડે ના લઈએ.
બીજા. હા,
આપણા ઇન્જેક્શનના પાંચસો રૂપિયા આલો.
હા હા સાહેબ, અમને દવા
દવા થોડું ફેર પડે ને પછી કરાવે.
ફેર પડો એટલે ઉભા થઈને આવો એટલે દવા આલો.
એ
તો સાહેબ, દવા બીજી લાવવાની નહીં.
અલ્યા ફેર પડ્યો તાન? ફેર પડ્યો
ઓવે, થોડો થોડો પડ્યો.
તો હેડ આપણે દવા લઈ લઈએ.
હારું હેડો, લઈ લો.
હેડો તાણ, હું ભરે તો હું સાહેબને પૂછતા આવું કે સાહેબ ફેર પડે લેતા આવું.
હા,
એટલે સાહેબ ભાઈને ફેર પડે તો લેતા આવું.
લો, ફેર પડો તો દવા લઈ લે હડો.
હા હા, તો ભલે લેતા આવું. હેડો, સાચું બતા દો.
લઈ લો, દવા જ લઈ લો.
ના ના હેડો, સાહેબને કોઈ તપાસ કરવી હોય તો.
આરી દવા હે ને દાડો ચાર વખત લેજો. હોજ હવાર દમ ફાવે એમ લે લે કર દઉં. હા,
બરોબર. હો સવાર
લ્યો આ મેડિકલ ની
હોજ હવાર.
મેડિકલ તો હું મેડિકલ બતાડીને આવું.
હા, એ બાટલીઓ બધી લેવાની.
હા હા, ઉભા રહો, તમે લઈને પહેલા આવું.
હા, એ સાહેબ ના
હમ હમ એ લઈ જાઓ.
અલ્યા આ સાહેબ શું લખ્યું તમે?
અલે સાહેબ, આ ઉધે મારવાની દવા લખી તમે.
ઉધે મારવાની નહીં, ઉધરસ ની હ,
અલા ઉધરસની દવા હે યાર.
ઉધરસ? આ તો મેડિકલ વાળા એમ કહેતા કે ઉધેવની દવા, એટલે હું શું આવ્યો.
હા
ઉધરસ ની હે, ઉધરસ ની.
હારું,
ઉધરસ ને કેટલા પૈસા છે આપડા?
હા, ઉધરસ ની.
એ પેલા દવાના પાંચસો આઠ ને મેડિકલ તમે લઈ લેજો.
તમારા પૈસા ત્યાં પાંચસો ને સાઠ રૂપિયા
હા હા, લો સાહેબ આ પાંચસો ચાલશે.
ચાલશે. હડો, પાંચસો ચાલશે, ચાલશે પાંચસો.
હા હેડો, હવે આપણે મેડિકલમાં દવા લેવાની છે. ડોક્ટર તો ડોક્ટર ના કહેવાય, સસ્તામાં પતી ગયું. હા
કોણ
બોલો,
તો દાદા ભાઈ
દવાખાને ગયા હતા?
ઓય દવાખાનું કેટલે
આ DK ડોક્ટર
ઓ લખતું છે મારે તો હું ભાઈ થાકી ગયો.
આ તો આવી નજીક જ છે.
ઓય આવ્યું
હા, ડોક્ટર હારામાં હારો હે.
શું થયું તું?
એમને તાવ ને માથું બધું કળતરા થતી હતી, મટી ગયું.
માટે આ હો માટે માટે પૈસા પડાય કેમ?
હા, પૈસા નહીં? ના, મારે પૈસા સો રૂપિયા આલો તો પાછા આલશો ને.
આ સો રૂપિયા આલો કે? અરે વિશ્વાસ નહીં ગયો છો કે હવે આપી આપી દે તમારે
હા હા, ડોક્ટર સસ્તામાં સારો હે.
તો કેટલા પૈસા લે દો
એ તો અમારે પંદરસો રૂપિયા જ થયા.
ના કે હોશ કઈ ના હું લોબો પાછો.
ના ના, હા
હા, ત્યાં તો દવા કોને દવા પૈસા લઈ રહ્યા.
ઓય દવાખાનું હવે તો કોઈ આવતું નહીં.
એ બાઘા બાઘા,
હા
તું બેસ, હું પેલા થોડા કપડા ધોતા આવું અને પેશન તાન નાખતો આવું.
હા હા. અરે તમારે કઈ કરવાના આવે છે યાર?
હે હે, હું તો ભૂલી ગયો.
આ તમે ડોક્ટર છો લ્યા. અલ્યા યાર, શું ઘડી ઘડી ભૂલો યાર.
હા હા, હારું.
હમણાં તો દર્દી આવતો હશે યાર. જો એ જાઓ, તમારે બે વાતો કરો, હું લખું.
હે જો
સાહેબ, આ ટિકિટ મારી દેશે હો ભાઈ. આર્યું જ આર્યું જ દવાખાનું. ટિકિટ.
બાઘા, પેશન્ટ આવ્યું.
હા. અરે એ એ પીઓ ને દવા હે લ્યા. લે મેલ કે બેવડા.
લ્યા,
એ પેશન્ટ શું કરે પેશન્ટ નું તમે?
અરે આ તો પી ગયો લ્યા.
આપી ગયો. પેલી મગ બેહાડજે તો
એ ઓ બધા આ બધા આ બધા ઉતર.
એવું નહીં, મારું મોડું થાય, મને બે ડીપી માપો,
હા, બીપી નહીં માપતા, બીપી માપો.
બીપી માપો, બીપી.
હા, લે બેવડા બેવડો.
બે બેવડા બેવડા.
ડીપી માપો ને કે
તમે બીકે ને પીપી.
છે કા કમ્પ્લીટ છે?
આ બીપી કમ્પ્લીટ હે.
કેટલા વોલ્ટે પડ્યા છે?
અલા વોલ્ટ ના.
અમે હો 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 બીપી બે જાય, હું દવા કરું.
અરે આ દવા છે ને છે
એ તો હું આલો બધી દવા તને. બે જા
પણ ઊંઘા થા, ઊંઘા થા.
બે બે જા,
અલા એ ઊંઘો છો ભાઈ, હું ઊંઘો છું.
ઇન્જેક્શન ભરજે.
અલા આ તો પીના છે.
પી ગયો વધારે
હા, શું કરશે મને?
એના.
દવા કરી નહીં.
તું
અલા એ
ખબર
તું ઊંઘાડ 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 તું.
બધા નોમ લખવા છે. અલા તારું નોમ બોલ દે. તમે ડીકે ડીકે.
મારું નામ, તમારું નામ શું પેલા કહો.
આ DK DK.
આ ડોક્ટર દેખે તમારું નામ પીકે.
હા, બેવડો.
પીવું છું, ચોખ્ખી વાત છે.
દેશી કે ઇંગ્લિશ?
હું તો દેશી પીવું, ઇંગ્લિશ મળી જતી ઇંગ્લિશ પીલું.
તમારે પીવું છે
ના મને પીવું એનું ઊંઘાડજે તો દવા કરી.
નહીં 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 લાવ, નહીં લાવ, હું હાલતો જ નહીં.
થોડું? હા, તો થોડું હાલજે સાહેબ ને થોડા.
એલા ગલાન સોગન ડોક્ટર લાવ્યું,
હા, તું
હા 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 હા, તમે બે જણો હવે શું દેવાનું?
ગળાન સોગન તમારે ભલે લાવ્યું હો, પણ દવા જેવી કરજો.
સ્ટોપ. હા
ડોક્ટર છે ને તું ના પાછો કોચ ભેગા લોબા હોત પડ્યા, ડોક્ટર તું જ છે ને.
હા ડોક્ટર, શ્વાસ લે ઊંડા ઊંડા શ્વાસ.
પાતા બોતા શું પતાવા આયા છો?
ઉતરો કા થોડી. લે બાઘા,
હા,
ઓન તો તાવ વધારે હે.
ઇન્જેક્શન આલે છે ઇન્જેક્શન.
પેલું ઇન્જેક્શન ભલાવજે.
ઓય ઓય, લાવો ઓય ને.
તો બસ કોઈ
ના કોઈ
કોઈ કોઈ મારી છે,
ઓછો પડી.
અલા લઈ લે ને, મારે કામ નહીં.
મારી કોઈ તો જ આવી જોવાય નહીં.
પણ તું બે તું
આખો તો પૂરો ઇન્જેક્શન એ ભરતો નહીં.
ઉભો થઈ કરો, ઉભો થઈ જો.
ઓન ફેરવજો ઓન.
એટલે અંજી સર આલો કે મારે ભાઈ ટકા નહીં જતા નહીં.
અલા મને તો આલું યાર, તમે કોણ આલવાનું તું?
લે ભૂલી ગયો,
તે જે ડોક્ટર ત્યાં મોડું કરો છો અંજી
ભૂલી ગયો. મને ફેરવવાને કીધું તું જો ફરી ગયો.
અરે પણ હું જોતા નહીં, મને આલવી યાર.
તારે હું તો ભૂલી ગયો, ડાયરેક્ટ એને અડી ગયો ઇન્જેક્શન.
હવે તો આલવાનું
એ બાટલો ચડાવવાનું કર હેડ, હું ઇન્જેક્શન આલું બાટલામાં ડાયરેક્ટ.
એ એ એ એ બાટલો નહીં સડાવો.
બાટલો ચડાવવાનું કર.
અલ્યા બાટલો નહીં સડાવો મારે.
તને ઊંઘાડ ઊંઘાડ.
અલ્યા મટી જાશે, મારે તો મટી જાહે.
બાટલા
તમે મારવા આવ્યો છે?
બાટલો ચડા બાટલો. લે હું બાટલામાં ઇન્જેક્શન આલું ડાયરેક્ટ.
મારા બેટા પતાવશી ખરી આર્યા. મારે ઇન્જેક્શન નહીં લેવું. અલ્યા બાટલો નહીં સડાવો એ.
બાટલો બાટલો ચડાવવાનું કર, બાટલો ફટાફટ.
પણ મારે તો બધો જતો હેડ તો સાધન નહીં. સાયકલ આપણે છે ઘરે, મારે કે સાયકલ છે, ટ્રેક્ટર છે, પણ શું આખતો નહીં ભાઈ.
લે
આખું ને તો મારે શું, મારે પીવા વાળો હું ને તે વાડમાં બેસી ગયો ચાર વખત ભાઈ કાઢ્યું. પણ યાર
ઓય કોડા ઉપર કોડા ઉપર હોય આલે હોય હોય.
એ બગોલમાં જ બગોલમાં બગોલમાં ડોક્ટર બધા લે યાર. બગોલ એ એ એ આટલે દાબીને ડોક્ટર પકડે નહીં કોઈ દાડો.
બરમ હું પકડું.
તો એના કરતા પતાઈ નાખો,
બરમ હું ઇન્જેક્શન આલું બાટલામાં.
પતાવો હોય તો પતાઈ નાખો. શું શી શી એમાં તો આખી
ભાઈ હવે શાંતિ દેજો, ઇન્જેક્શન આલી દીધું હોય. ભાઈ શાંત પડી ગયો ને, પડી ગયો ને.
હા પડી ગયો પડી ગયો.
લે તને તું હવે વાર રાખ, હું આવું.
હારું એ હા. એ બેવડો શોખ પડ્યો આપણે ઊંઘવાનો.
આ બેવડા તારો બાટલો ચડી ગયો. જોડે ઘર તો તમે.
ઉતરી રહ્યો.
હા ઉતરી ગયો.
નક્કી?
એટલે નક્કી તું જાને પૂછે.
બીજો પાસે સારા આવવાનો નહીં.
આ પાછે ચડાવશે જાય. આ પૈસા લાવે ને?
પૈસા આલી દેવ,
હા હાલવા નહીં પૈસા લાવે.
આલી દેવ લ્યા.
એટલે પૈસા લાવે ને યાર.
વિશ્વાસ નહીં શું મારા ઉપર તને?
એટલે નહીં છે લાવ, પૈસા લાવ. પેલા પેલા સાહેબ મને બોલશે યાર.
વિશ્વાસ નહીં એમ કે જીએ ડોક્ટર ને કહેજે ને તું તાર
મને એ યાર એટલે પછી કહી દઉં, પૈસા લાવ. નીકળો ઘરે થોડો.
માન કે માન ઓળખાણ કરાવજે તું ડોક્ટર ને.
બેવડો.